હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D solution. આજે આપણે વાત કરવાની છે ધોરણ આઠમાં ગુજરાતીની આઈડિયલ સ્વાધ્યાય પોથીમાં સત્ર બેનું પૂરક વાંચનનો પાઠ છે. પહેલો ઈચ્છા કાકા, ટૂંકી વાર્તા છે, જેના લેખક છે ચુનીલાલ મીડિયા. એ આજે આપણે જોવાનો છે. જો વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને તમારાના વિદ્યા કોઈ વિદ્યાર્થી ફ્રેન્ડ હોય તો એને પણ મોકલજો, જેથી કરીને દૂરના છેવાડાના વિદ્યાર્થી સુધી આ વિડીયો પહોંચી શકે. આ પૂરક વાંચનનો પાઠ છે, એટલે કે વધારાના તમારા જે પાઠ આવે ગુજરાતીમાં એના ઉપર છે. એટલે આપણે ચાલો તો હવે આપણે પાઠની શરૂઆત કરીએ. પાઠનું નામ છે ઈચ્છા કાકા, ટૂંકી વાર્તા છે, બરાબર. ચલો, સૌથી પહેલાં આવે છે એમાં તમારા ફેવરેટ વિકલ્પો. ચાલો, પેલું છે ઈચ્છા કાકા પાઠનો સાહિત્ય પ્રકાર જણાવો. તો જવાબ આવશે બી, ટૂંકી વાર્તા. પછી આગળ બીજું આવે છે, જાનમાં કેટલા માણસો આવ્યા હતા? તો કે એ પચાસ. પછી ત્રીજું છે, કેવા હિમ પડતા હતા? તો કે બી, રીંગણી બાળી નાખે તેવા. પછી ચોથું છે, કયા જંકશને ઈચ્છા કાકાએ ચા પીવામાં આડી જીભ વાવી હતી? તો કે જવાબ આવશે સી, જેતલસર. પછી આગળ આવે છે ખાલી જગ્યા પૂરો. એમાં પેલું છે, સુવા જવાને તો હજી ભવ એકની વાર હતી. પછી બીજું છે, પાપડ જેવી ત્રીસ ગોદડી વેવાઈએ આપી હતી. પછી ત્રીજું છે, વરરાજાને કન્યાનો લોભ હતો. પછી ચોથું, વેવાઈએ અંતરિયાળ આડોશી પાડોશીના પટારા ઉઘડાવ્યા. પછી પાંચમું, વાળંદ કિટસન લાઇટ લઈને ચાલતો હતો. પછી છઠ્ઠું, ગોર મહારાજે ગોદરેજના ચાંદલા આગળ દીવો કર્યો. પછી સાતમું, વરરાજાને આખા દિવસનો નકરડો ઉપવાસ હતો. પછી આગળ આવે છે ખરા કે ખોટા. એમાં પેલું છે, જાનૈયા જાનીવાસમાં આવ્યા ત્યારે આકરી તરસ લાગી હતી. તો જવાબ આવશે સાચું. પછી બીજું છે, છાબ લઈ જવા માટે ઈચ્છા કાકાએ પડકાર્યા. તો જવાબ આવશે ખોટું. પછી ત્રીજું, ઉતારામાં નસકોરાનો અવાજ સિવાય અશાંતિ હતી. તો જવાબ આવશે ખોટું. પછી ચોથું છે, ઈચ્છા કાકાએ પોતાને સોંપાયેલો હવાલો હજી છોડ્યો ન હતો. તો જવાબ આવશે ખોટું. પછી આગળ આવે છે ચોથું, નીચેના દરેક પ્રશ્નનો ઉત્તર એક બે વાક્યમાં લખો. એમાં પેલું છે, ઈચ્છા કાકા પાઠના લેખકનું નામ જણાવો. તો કે ઈચ્છા કાકા પાઠના લેખકનું નામ ચુનીલાલ મીડિયા છે. પછી બીજું, જાનૈયાઓએ જાનીવાસમાં આવી સૌપ્રથમ કયું કામ કર્યું? તો કે જાનૈયાએ જાનીવાસમાં આવી સૌપ્રથમ પાગરણ ભરી ઓરડી પર જઈ હલ્લો બોલાવવા લાગ્યા. પછી ત્રીજું, જાનૈયાઓએ ખૂણામાં શું સંઘરી દીધું? સંઘરી દીધું એટલે કે હંતાડી દીધું. તો કે જાનૈયાએ બબે ગોદડા બગલમાં મારીને મનગમતે ખૂણે સંઘરી રાખ્યા હતા. પછી ચોથું, જાનૈયાઓએ કયા સૂત્રને ધ્યાનમાં રાખીને ગોદડા લૂંટ ચલાવી? તો કે ખાવાનું ન જડે તો કંઈ નહીં, પણ ઓઢવાનું નહીં જડે તો આખી રાત છૂંટવાવું પડશે. આ સૂત્રને નજર આગળ રાખીને લૂંટ ચલાવી હતી.
પછી પાંચમું, યુવાનોના મતે ઈચ્છા કાકા કોના જેવો રૂઆબ કરતા? તો કે યુવાનોના મતે ઈચ્છા કાકા વરના બાપ હોય એવો રૂબાબ કરતા. પછી છઠ્ઠું, જાનૈયાઓ કોને ગોદડા વિના રખડાવવાની વાત કરે છે? તો કે જાનૈયાઓ ઈચ્છા કાકાને ગોદડા વિના રખડાવવાની વાત કરે છે. પછી સાતમું, જાનૈયાઓને આજે કઈ ચીજનો લોભ હતો? તો કે જાનૈયાઓને આમ તો જમવાનો લોભ હોય, પરંતુ આજે તેમને ગોદલા ગાદલા ગોદલા સંભાળવાનો વધારે લોભ હતો. પછી આગળ આવે આઠમું, વેવાણો કલવો લઈને આવી તેમ છતાં યુવાનો કેમ ઊભા ન થયા? તો કે વેવાણો કલવો લઈને આવી છતાં યુવાનો ઊભા ન થયા કારણ કે શરીરની હૂંફ આપીને હુંફાળું બનાવેલું ગાદલું કોઈ બીજા પચાવી પાડે તો. પછી નવમું, છાબ લઈને જતા વરરાજાના મામાએ યુવાનોને શું કીધું? તો કે છાબ લઈને જતા વરરાજાના મામાએ યુવાનોને પડકાર્યા, અલ્યા લાપસી બહુ ખાધી છે કે શું અત્યારે ઊંઘ આવે છે? પછી દસમું, છાબ લઈને જતા માણસો પાછળ કેમ કઈ બૂમ પડાઈ? તો કે છાબ લઈને જતા માણસો પાછળ બૂમ પડાય કે વેવાઈને કહેજો કે પાગરણ ઓછું છે, જલ્દી મોકલાવે નહીં તો જાનૈયા ટાઢે ઠરશે. પછી અગિયારમું, કોણ આવીને ગાદલા ગોદડાનો ઢગલો કરી ગયું? તો કે વાણંદ આવીને ગાદલા ગોદડાનો ઢગલો કરી ગયું. પછી બારમું, જાનૈયાઓએ ઓશિકાની જગ્યાએ શેની માગણી કરી? તો કે જાનૈયાઓએ ઓશિકાની જગ્યાએ ગોદડાની માંગણી કરી. પછી તેરમું, હથેવાળો શબ્દનો અર્થ આપો. તો કે હથેવાળો એટલે કે વરકન્યાનો હસ્તમેળાપની વિધિ, એને કહેવાય પાણી ગ્રહણ. પછી ચૌદમું, હથેવાળો થતાં કેમ વાર લાગી હતી? તો કે હથેવાળો થતાં વાર લાગી કારણ કે બે બ્રાહ્મણો સોપારીના ભાગ વેચવામાં ઝઘડી પડ્યા અને તેમની વચ્ચે સમાધાન કરતા વાર લાગી હતી. પછી પંદરમું, ઈચ્છા કાકા કેમ ધન્યતા અનુભવી રહ્યા હતા? તો કે ઈચ્છા કાકા માંડવિયા દ્વારા ગવાતા લગ્ન ગીતમાં પોતાનું નામ સાંભળતા ધન્યતા અનુભવી રહ્યા હતા. પછી સોળમું, વરઘોડિયા શું રમવા બેઠા? તો કે વરઘોડિયા કોડી રમવા બેઠા. પછી સત્તરમું, ઈચ્છા કાકા કઈ જવાબદારી સ્વીકારી શકે તેવી શક્તિ ધરાવતા હતા? તો કે ઈચ્છા કાકા નાણાં વિષયક જવાબદારી સ્વીકારી શકે તેવી શક્તિ ધરાવતા હતા. પછી અઢારમું, અણવર આખો દિવસ કઈ મજૂરી કરીને થાકી ગયો હતો? તો કે અણવર આખા દિવસની ઓનરી માનાર અને મજૂરી કરીને થાકી ગયો હતો. પછી ઓગણીસમું આવે છે, ઈચ્છા કાકાએ ક્યાં લંબાવ્યું? તો કે ખાડની ચોકડી પાસે સૂતેલા બે જણ પાસે સહેજ જગ્યા હોવાથી ઈચ્છા કાકાએ પડખાભેર ઉભડક સ્થિતિમાં ત્યાં લંબાવ્યું, એટલે કે સૂતા રહ્યા. ચાલો પછી આગળ આવે છે પાંચમો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. ચાલો એ જોઈ લેજો, બધા પ્રશ્નો અને એના જવાબ છે, ખાસ વાંચવો હોય તો પણ વાંચી લેજો. પછી આગળ બીજા આવે છે ટૂંકમાં ઉત્તર, એ પણ જોઈ લેજો. પછી આગળ આવે છે આગળ છઠ્ઠો પ્રશ્ન, સવિસ્તર ઉત્તર લખો. ચાલો આ છે તમારા સવિસ્તર ઉત્તર, એ પણ વાંચો હોય તો વાંચી લ્યો.
ચાલો પછી આગળ આવે છે કોણ બોલે છે અને કોને કહે છે. તો કે ભાઈ સાહેબ આ ઓશિકા ન હોય એવું બને, તો આવું કોણ બોલે છે? તો કે આ વાક્ય વાણંદ બોલે છે અને જાનૈયાને કહે છે. પછી આગળ આવે છે સમાનાર્થી શબ્દ. પછી આગળ આવે છે વિરોધી શબ્દ. પછી આગળ આવે છે જોડણી. જો આ જોડણી સાચી કેવી રીતે લખવી તે છે, એટલે ખાસ જોઈ વિચારીને શાંતિથી ઉતાવળ કર્યા વગર લખવી. ચાલો પછી આગળ આવે છે શબ્દ અને સમૂહ. એ ખાસ વાંચવા જેવા છે કે વરકન્યા પરણવા બેસે મંડપને શું કહેવાય? તો કે ચોરી. પછી બીજું છે ગેસથી બળતી એક પ્રકારની બત્તી, તો એને કહેવાય કિટસન લાઇટ. પછી વરની સાથે આવેલો સાથી, તો એને કહેવાય અણવર. પછી વરપક્ષથી કન્યા પક્ષને સ્ત્રીઓને આપવામાં આવતો લાગો, તો એને કહેવાય બીડું. પછી પાંચમું કુમારિકાને માથે બેડું કે કળશ મૂકીને વરને વધાવવાની એક વિધિ, તો એને કહેવાય વરબેડિયું. પછી પરણવા જતા વરની સવારી, તો એને કહેવાય જાન. પછી વરકન્યા હસ્તમેળાપની વિધિ, તો એને કહેવાય હથેવાળો. પછી રસોઈ પીરસવાનું કામ કરનાર, તો એને કહેવાય પીરસણીઓ. પછી વાતે ગાતે વરરાજા જાનને સામે લેવા જવું તે, તો એને કહેવાય હામૈયું. પછી ઝાડનું જૂનું થળિયું, તો એને કહેવાય ખોડચું. ચાલો પછી આગળ આવે છે રૂઢિપ્રયોગ અને અર્થ આપીને તમારે વાક્યમાં પ્રયોગ કરવાનો છે, બરાબર. ઊંટ મારવું પડે તેવી તરસ લાગવી, તો કે ખૂબ તરસ લાગવી. ચાલો વાક્ય પ્રયોગ કરો તો કે જાનેવાના વરઘોડામાં નાચ્યા પછી ઊંટ મારવું પડે તેવી તરસ લાગતી હતી. ચાલો આગળ પછી બીજા રૂઢિપ્રયોગ છે અને પછી આગળ આવે છે સાદું વાક્ય અને સંયુક્ત વાક્ય અને સંકુલ વાક્ય ઓળખીને લખો. ચાલો તો અહીંયા તમારો આ પાઠ થાય છે પૂરો. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને બીજા મિત્રો સુધી પણ પહોંચાડજો, જેથી કરીને દૂરના છેવાડાના ગામડાના વિદ્યાર્થી સુધી પણ આપણો વિડીયો પહોંચી શકે. ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ D solution.